મારા વાલા સ્નેહીજનો સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે ગુરુવાર, કારતક વદ અમાસ, પણ તે 12 વાગ્યા સુધી જ રહે છે, પછી એકમ થઈ જાય છે. આજની રાશિ છે વૃશ્ચિક, નામના અક્ષર છે ન અને ય. આજે અમાસ હોવાથી પીપળે દીવો કરવો, બને તો સરસવના તેલનો દીવો કરવો, આડી વાટ કરવી. અને બ્રહ્મભોજન કરાવવું અથવા તો પાકો સીધો આપવો બ્રાહ્મણને, દાન દક્ષિણા આપવા. સીધાની અંદર મીઠાઈ પણ મૂકવી અથવા તો મીઠાઈના પૈસા મૂકવા, ફરસાણ મૂકવું, દૂધ મૂકવું, ચા ખાંડ મૂકવા, મસાલા વગેરે મૂકવું, શાકભાજી મૂકવા અને પાકો સીધો કહેવાય. ક્યારે તમે બહાર જતા હો તો તમારે ભગવાનને, તમારા ઘરની અંદર રહેલા ભગવાનને નમસ્કાર કરવા, તેમજ વડીલ મા બાપ હોય તો તેમને પગે લાગીને જાવું, પણ ક્યારેય તેમની અવગણના કરી અને બહાર ન જવું. હંમેશા પગે લાગીને જ જવું, જેથી તમારા દરેક કાર્ય સિદ્ધ થશે. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામકાજ હોય તો માત્ર એક કોલ કરજો, પણ વારંવાર કોલ નહીં કરતા. મારો મોબાઈલ નંબર છે 98242 94054. મહાદેવર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય નાથ.